ચોમાસું જતા જતા ગુજરાતને કરશે પાણી પાણી. નવરાત્રિમાં છત્રી સાથે ગરબા રમવા માટે ગરબા રસિયાઓ તૈયાર રહેજો. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હાલમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાના કારણે ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. આજે સુરત, વાપી અને વલસાડ સહિતના વિસ્તારોમાં વરસાદ છે તે પડ્યો હતો. હવામાન વિભાગે આગામી ચોવીસ સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની આગાહી કરી છે. બીજી તરફ નવરાત્રિ બાવીસ તારીખથી શરૂ થાય છે, ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે નવરાત્રિમાં ખેલૈયાને વરસાદનું વિઘ્ન નડી શકે છે, જેમાં પહેલા નોરતે જ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બર સુધી ચાર જિલ્લા સિવાય સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, જામનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર સહિતના મોટા ભાગના વિસ્તારોની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી દેવામાં આવી છે. આગામી ત્રેવીસથી ચોવીસ સપ્ટેમ્બરે વડોદરા, છોટાઉદેપુર વગેરે વિસ્તારોની અંદર વરસાદ થઈ શકે છે.